ભારતીય શેર બજાર પાંચ હજારથી વધુ લિસ્ટેડ કંપનીઓનું એક વિશાળ અને ગતિશીલ બ્રહ્માંડ છે. આ બજારમાં રોકાણકારો માટે અસંખ્ય તકો રહેલી છે, પરંતુ તેની સાથે જ ઘણી જટિલતાઓ અને અનિશ્ચિતતાઓ પણ સંકળાયેલી છે. દાયકાઓથી, ભારતમાં રિટેલ રોકાણકાર પાસે રોકાણ માટે બે મુખ્ય અને કઠિન પસંદગીઓ હતી, જે ઘણીવાર મુશ્કેલ અને મર્યાદિત લાગતી હતી. કાં તો અંધાધૂંધી ભરેલા બજારમાં એકલા હાથે રસ્તો શોધવાનો પ્રયાસ કરો, વ્યક્તિગત સ્ટોક્સ પસંદ કરીને, અથવા વિશાળ અને ડાયવર્સિફાઇડ મ્યુચ્યુઅલ ફંડ પર તેમનો વિશ્વાસ મૂકો, જ્યાં તમારા પૈસાનું સંચાલન પ્રોફેશનલ્સ દ્વારા થાય છે. પરંતુ આ પસંદગીઓ ઘણીવાર અપૂર્ણ સાબિત થતી હતી. ડાયરેક્ટ સ્ટોક પિકિંગ એ એક સંપૂર્ણ સમયનું કામ છે, જેમાં બજારના ઊંડા જ્ઞાન અને સતત દેખરેખની જરૂર પડે છે, અને તે ઉચ્ચ જોખમથી ભરેલું છે.
અને પરંપરાગત મ્યુચ્યુઅલ ફંડ્સ, સ્થિર અને સુરક્ષિત હોવા છતાં, ઘણીવાર ડાયલ્યુશનનો અર્થ થાય છે, જ્યાં તમારા રોકાણનું ફોકસ ચોક્કસ થીમ્સ પર રહેતો નથી, પરંતુ ઘણા બધા સેક્ટરમાં ફેલાઈ જાય છે.
ઉદાહરણ તરીકે, ભારતના ગ્રીન એનર્જી ટ્રાન્ઝિશન પર તેજી ધરાવતો રોકાણકાર ફક્ત તેમાં જ રોકાણ કરી શકતો ન હતો, કારણ કે પરંપરાગત ફંડ્સમાં તેના પૈસા અન્ય સેક્ટરમાં પણ વહેંચાઈ જતા હતા. તેના પૈસા બેન્કિંગ, ફાર્મા અને IT જેવા વિવિધ સેક્ટરમાં પણ રોકાયેલા રહેતા હતા, જે એક વન સાઇઝ ફિટ્સ ઓલ ઉકેલ હતો, જે દરેક રોકાણકારની ચોક્કસ જરૂરિયાતોને પૂરી કરતો ન હતો. પછી, એક નવું અને ક્રાંતિકારી મોડેલ ઉભરી આવ્યું. આ સ્ટોક નહીં, મ્યુચ્યુઅલ ફંડ નહીં, પરંતુ એક સુવ્યવસ્થિત પોર્ટફોલિયો હતો, જેને Smallcase તરીકે ઓળખવામાં આવે છે.
આ એક અદ્યતન ટેકનોલોજી પ્લેટફોર્મ છે જે સ્ટોક્સ અથવા ઇટીએફના ક્યુરેટેડ, થીમેટિક બાસ્કેટ બનાવવાની મંજૂરી આપે છે, જે ચોક્કસ રોકાણ થીમ્સ પર આધારિત હોય છે.
દરેક બાસ્કેટ રજિસ્ટર્ડ રિસર્ચ એનાલિસ્ટ અથવા ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર્સ દ્વારા કાળજીપૂર્વક બનાવવામાં આવે છે અને દરેક એક જ, પારદર્શક રોકાણ આઇડિયા પર કેન્દ્રિત હોય છે, જે સ્પષ્ટતા અને ફોકસ પ્રદાન કરે છે. તેને એક ઇન્વેસ્ટમેન્ટ પ્લેલિસ્ટ તરીકે વિચારો, જ્યાં એક નિષ્ણાત તમારા માટે શ્રેષ્ઠ ગીતોની લિસ્ટ બનાવે છે, પરંતુ તમે દરેક ગીતના સીધા માલિક છો, જે તમને સંપૂર્ણ નિયંત્રણ આપે છે. આ પદ્ધતિ એકીકરણ માટે ખાસ કરીને રચાયેલ છે, જેથી રોકાણકારને નવા ખાતાની જરૂર પડતી નથી અને તે તેના હાલના બ્રોકરેજ ખાતાનો ઉપયોગ કરી શકે છે. Smallcase પ્લેટફોર્મ ભારતના હાલના, વિશ્વસનીય બ્રોકરેજ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર એક વધારાના લેયર તરીકે કાર્ય કરે છે, જે રોકાણ પ્રક્રિયાને સરળ અને સુલભ બનાવે છે.
તેમના હાલના ડીમેટ ખાતાનો ઉપયોગ કરીને, રોકાણકાર સરળતાથી લોગ ઇન કરી શકે છે અને સેંકડો થીમ્સ શોધી શકે છે જે તેમની રોકાણ પસંદગીઓ અને લક્ષ્યોને અનુરૂપ હોય છે.
આ થીમ્સમાં ડિજિટલ ઇન્ડિયા, rising rural demand અને ઓલ વેધર ઇન્વેસ્ટિંગ જેવા વિવિધ વિકલ્પો શામેલ છે, જે ભારતીય અર્થતંત્રના વિવિધ પાસાઓને આવરી લે છે.
સ્મોલકેસનો મુખ્ય સિદ્ધાંત પારદર્શિતા છે, જે રોકાણકારોને તેમના રોકાણો વિશે સંપૂર્ણ માહિતી પ્રદાન કરે છે. એક રૂપિયો રોકાણ કરતા પહેલા, રોકાણકાર પોર્ટફોલિયોમાંનો દરેક સ્ટોક, તેનું ચોક્કસ ટકાવારી વેઇટિંગ અને મેનેજરનો વિગતવાર ઇન્વેસ્ટમેન્ટ તર્ક જોઈ શકે છે, જે તેમને જાણકાર નિર્ણય લેવામાં મદદ કરે છે.
તેઓ સ્મોલકેસના ઐતિહાસિક પ્રદર્શનની પણ સમીક્ષા કરી શકે છે, જેની ગણતરી કમ્પાઉન્ડેડ એન્યુઅલ ગ્રોથ રેટ એટલે કે કૈગર તરીકે થાય છે, જેથી તેઓ રોકાણની સંભવિતતાનું મૂલ્યાંકન કરી શકે.
એક ક્લિક સાથે, પ્લેટફોર્મ તમામ ઘટક સ્ટોક્સને તેમના ચોક્કસ પ્રમાણમાં ખરીદવા માટે ઓર્ડર એક્ઝિક્યુટ કરે છે, જે રોકાણ પ્રક્રિયાને અત્યંત સરળ અને કાર્યક્ષમ બનાવે છે. અને નિર્ણાયક રીતે, આ શેર્સ સીધા રોકાણકારના પોતાના ડીમેટ ખાતામાં પહોંચાડવામાં આવે છે, જેનો અર્થ છે કે માલિકી સીધી અને સ્પષ્ટ છે, મ્યુચ્યુઅલ ફંડથી વિપરીત. પરંતુ એક થીમ સ્થિર નથી હોતી. કંપનીઓ સતત વિકસિત થાય છે, બજારની પરિસ્થિતિઓ બદલાય છે અને વેલ્યુએશન પણ સમય સાથે બદલાય છે, જેના કારણે પોર્ટફોલિયોને સતત અપડેટ કરવાની જરૂર પડે છે.
અહીં જ Smallcase પ્લેટફોર્મનું સક્રિય સંચાલન ઘટક આવે છે, જેને રિબેલેન્સિંગ કહેવાય છે, જે પોર્ટફોલિયોને બજારની ગતિશીલતા સાથે સુસંગત રાખે છે.
જ્યારે કોઈ ઓવરવેલ્યુડ સ્ટોકને દૂર કરવાનો અથવા નવી ઉભરતી તકને પોર્ટફોલિયોમાં ઉમેરવાનો સમય આવે છે, ત્યારે રજિસ્ટર્ડ મેનેજર્સ રિબેલેન્સ અપડેટ જારી કરે છે. રોકાણકાર આ ફેરફારોની સમીક્ષા કરે છે અને એક્ઝિક્યુશનને મંજૂરી આપે છે. આ પ્રોફેશનલ મેનેજમેન્ટ છે જે ટેકનોલોજી દ્વારા સરળતાથી વિતરિત થાય છે અને રોકાણકારને નિયંત્રણમાં રાખે છે. આ Smallcase મોડેલ ખાસ કરીને લાંબા ગાળાના, આઈડિયા આધારિત રોકાણકાર માટે બનાવવામાં આવ્યું છે, જેઓ ચોક્કસ થીમ્સમાં વિશ્વાસ ધરાવે છે અને તેમાં રોકાણ કરવા માંગે છે. પરંતુ રોકાણ કરતા પહેલા જોખમોને સંપૂર્ણપણે સમજવા અત્યંત જરૂરી છે. Smallcase એ ઇક્વિટીનો પોર્ટફોલિયો છે અને તે બજારના જોખમોને આધીન છે.
તે સ્ટોક્સમાં રોકાણ કરવાનું સંપૂર્ણ વોલેટિલિટી અને બજાર જોખમ ધરાવે છે, જેનો અર્થ છે કે રોકાણનું મૂલ્ય બજારની વધઘટ સાથે બદલાઈ શકે છે. તેના સ્વભાવ મુજબ, એક થીમેટિક પોર્ટફોલિયો પરંપરાગત ડાયવર્સિફાઈડ ફંડ કરતાં વધુ કોન્સન્ટ્રેટેડ હોઈ શકે છે, જે સંભવિત લાભ અને સંભવિત નુકસાન બંનેને વધારી શકે છે. તેથી જોખમનું સંચાલન મહત્વપૂર્ણ છે.
આ કોઈ ઝડપથી શ્રીમંત બનવાની યોજના નથી, પરંતુ તે એક માળખાકીય નવીનતા છે, એક શક્તિશાળી સાધન જે અત્યાધુનિક, પારદર્શક અને થીમેટિક રોકાણ સુધીની પહોંચનું લોકશાહીકરણ કરે છે, સામાન્ય રોકાણકારો માટે પણ.
તે ભારતીય બજારમાં એક મૂળભૂત પરિવર્તનનું પ્રતિનિધિત્વ કરે છે, ફોકસને ફક્ત કયો સ્ટોક ખરીદવો માંથી તમે કયા આઈડિયામાં વિશ્વાસ કરો છો તરફ ખસેડે છે, જે રોકાણને વધુ અર્થપૂર્ણ બનાવે છે.
આ વિવિધ થીમ્સને વધુ ઊંડાણપૂર્વક એક્સપ્લોર કરવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાં તમે તમારી પસંદગીની થીમ્સ શોધી શકો છો.
અમને ટિપ્પણીઓમાં જણાવો, આગામી દાયકા માટે તમે કઈ એક ભારતીય ઇન્વેસ્ટમેન્ટ થીમને સૌથી શક્તિશાળી માનો છો અને શા માટે? તમારા વિચારો શેર કરો.